નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત ગુજરાતી Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ અલંકાર, અને અલંકારની અંદર આજે આપણે સ્વભાવોક્તિ અલંકાર વિશે શીખવાના છીએ. સ્વભાવોક્તિ એટલે જે વ્યક્તિ જેવી છે એવું જ એનું નિદર્શન કરવું, એને આપણે કહીએ છીએ સ્વભાવોક્તિ. જેનો જેવો સ્વભાવ છે એવું જ નિરૂપણ કરવામાં આવે ત્યારે સ્વભાવોક્તિ અલંકાર બને છે. હવે આપણે વ્યાખ્યા બધી જોઈએ તો સ્વભાવોક્તિ અલંકાર એટલે કોઈ પણ વસ્તુ, પ્રાકૃતિક દ્રશ્ય, સ્થળ કે માનવ વર્તનનું આબેહૂબ વર્ણન કરવામાં આવ્યું હોય ત્યારે સ્વભાવોક્તિ અલંકાર બને છે. બહુ સ્પષ્ટ બાબત છે કે કોઈ પણ વસ્તુ હોય, પ્રાકૃતિક દ્રશ્ય હોય, સ્થળ હોય કે માનવ વર્તનનું આબેહૂબ જે જે છે તેવું વર્ણન કરવામાં આવે ત્યારે બને છે સ્વભાવોક્તિ અલંકાર. બીજા શબ્દોમાં એમ કહી શકાય કે કુદરતના દેખાવ, પશુ પંખી અને મનુષ્ય વગેરેનું એ જેવું છે તેવું પણ તાદૃશ્ય અને કલ્પનાને ઉત્તેજે તેવું વર્ણન કરવામાં આવે, બરાબર? તો તાદૃશ્યની સાથે સાથે આપણી કલ્પનાને ઉત્તેજન આપે તેવું વર્ણન પણ હોવું જરૂરી છે. ટૂંકમાં એમ કહી શકાય કે કોઈ પણ વસ્તુ, પ્રાકૃતિક દ્રશ્ય, સ્થળ કે માનવ વર્તનનું આબેહૂબ વર્ણન, તાદૃશ્ય અને આપણી કલ્પનાને ઉત્તેજે તેવું વર્ણન થાય ત્યારે આપણે માની લેવાનું કે આ અલંકાર એ સ્વભાવોક્તિ અલંકાર છે. તમને ઉદાહરણ આપું તો તમને ખ્યાલ આવશે. જુઓ, ઉચ્ચ ગ્રીવા, ઉચ્ચ પૂંછ, ઉચ્ચ એક પગ, ઉચ્ચ એક કલગી ને ઉચ્ચ સુવે તામ્રચૂડ પોકારે છડી. તો અહીંયા તમને ખ્યાલ આવી ગયો હશે. શરૂઆતમાં તો આ ઉચ્ચ ગ્રીવા, ઉચ્ચ પૂંછ, ઉચ્ચ એક પગ, બરાબર, ઊંચી ડોક, ઊંચી પૂંછડી, ઊંચો પગ, ઊંચી કલગી, ઉચ્ચ સુવે તામ્રચૂડ, આ ઊંચું ઊંચું તમને કદાચ ખ્યાલ ના આવે, પણ એવું અહીંયા છેલ્લો શબ્દમાં ખબર પડે કે પોકારે છડી. પોકારે છડી એટલે સવારના પોરમાં કોણ છડી પોકારે છે? તો મરઘો. અહીંયા જે વાત કરવામાં આવી છે એ પંખીનું વર્ણન, પંખી એટલે મરઘાનું વર્ણન કરવામાં આવ્યું છે, બરાબર? તો એ આખું જે વર્ણન જે છે આબેહૂબ વર્ણન છે, સાથે સાથે આપણી કલ્પનાને ઉત્તેજે તેવું વર્ણન છે, માટે આ દ્રષ્ટાંત બને છે સ્વભાવોક્તિ અલંકાર. બરાબર? ફરી વાંચું છું. ઉચ્ચ ગ્રીવા ઉચ્ચ પૂછ ઉચ્ચ એક પગ ઉચ્ચ એક કલગી ને ઉચ્ચ સુવે તામ્રચૂડ પોકારે છરી. હજુ બીજું એક ઉદાહરણ આપણે જોઈએ, સમજજો. સાજન મહાજન વચ્ચે ઠુમકતો નાચતો લજાગત ભર્યો ચાંદીના સામાનથી ચકચક થતો કાળો કસાયેલો પેલો લીંબુ મિયાનો ઘોડો. અહીં તો તમને આપી દીધું છે કે અહીંયા જે વાત કરવામાં આવી છે તે ઘોડાની વાત કરવામાં આવી છે, પણ ઘોડો કેવો છે, બરાબર? એ આખું વર્ણન, પશુનું આખું વર્ણન જે છે એ આબેહૂબ અને કલ્પનાને ઉત્તેજે તેવું વર્ણન કરવામાં આવ્યું છે. શરૂઆતમાં તમે વાંચો તો તમને ખ્યાલ આવી જાય કે સાજન મહાજન વચ્ચે ઠુમકતો નાચતો લજ્જાગત ભર્યો ચાંદીના સામાનથી ચકચક થતો કાળો કસાયેલો પેલો લીંબુ મિયાનો ઘોડો. તો આમાં જે વર્ણન કરવામાં આવ્યું છે એ સ્વભાવ પ્રમાણે વર્ણન કરવામાં આવ્યું છે, એટલે આ બને છે સ્વભાવોક્તિ અલંકાર. આમાં ચમત્કૃતિ પણ આપણને જોવા મળે છે અને આપણી કલ્પનાને પણ ઉત્તેજે છે. હજુ પણ આપણે એક રાજેન્દ્ર શાહની પંક્તિ છે આપણે જોઈએ. ત્યાં પંક મહી મહિષી ધણ સુસ્ત બેઠો, દાદુર જેની પીઠ મહી રમતા નિરાતે. હવે ત્યાં પંક એટલે કાદવમાં, મહી એટલે અંદર, મહિષી એટલે ભેંસોનું, ધણ એટલે ટોળું, સુસ્ત બેઠું છે, દાદુર એટલે દેડકા, જેની પીઠ મહી, બરાબર, દેડકા જેની પીઠ ઉપર રમતા નિરાતે. તો આમાં કોનું વર્ણન કરવામાં આવ્યું છે કે કાદવની અંદર, બરાબર, અથવા તો તળાવની અંદર કાદવમાં ગાયોનું, ભેંસોનું ટોળું જે છે, મહી એટલે ભેંસોનું ટોળું છે, ત્યાં સુસ્ત બેઠું છે અને એની પર દાદુર એટલે દેડકા રમે છે. એટલે આખું જે વર્ણન કર્યું છે એ વર્ણન આબેહૂબ વર્ણન કરવામાં આવ્યું છે, સાથે સાથે કલ્પનાને ઉત્તેજે તેવું વર્ણન કરવામાં આવ્યું છે, માટે આ દ્રષ્ટાંત પણ બને છે સ્વભાવોક્તિ અલંકાર. હજી એક વધારે ઉદાહરણ આપું. પ્રેમાનંદે સુદામા ચરિત્ર નામનું બહુ સરસ આખ્યાન લખ્યું છે. તો એ સુદામા ચરિત્ર આખ્યાન છે એમાં સુદામા જ્યારે શ્રી કૃષ્ણને મળવા માટે જાય છે ત્યારે સુદામા કેવો લાગે છે એનું આખું વર્ણન પ્રેમાનંદે એના શબ્દોમાં કર્યું છે. એ આખું સ્વભાવોક્તિ અલંકારનું છે. સાંભળજો વિદ્યાર્થી મિત્રો કે ભાલ તિલકને માળા કંઠે મુખ રામ ભણતો જાય, ભાલ તિલકને માળા કંઠે મુખ રામ ભણતો જાય, મૂછ કુછનું ઝાડું વધ્યું કદ્રુપ દિશે કાય, પવને જટામાંથી ભસ્મ ઉડાડી ધૂમ્ર કોટા નકોટ, થાય ફટક ફટક ખાસડા ઉડે ધૂળના ગોટે ગોટ. તો અહીંયા સુદામા એ ગરીબ બ્રાહ્મણ જે છે એનું આખું આબેહૂબ વર્ણન કરવામાં આવ્યું છે. માનવનું આબેહૂબ વર્ણન કરવામાં આવ્યું છે અને તે પણ આપણી કલ્પનાને ઉત્તેજે તેવું વર્ણન કરવામાં આવ્યું છે. સુદામા જ્યારે શ્રી કૃષ્ણને મળવા માટે જાય છે ત્યારે એ કેવો દેખાય છે એનું આખું કે ભાઈ એના કપાળે તિલક છે, કંઠમાં માળા છે, મુખમાં રામ બોલતો જાય છે, દાઢી મૂછો વધી ગઈ છે, કુદ્રુપ એટલે કરૂપ દેખાય છે, પવને જટામાંથી ભસ્મ ઉડાડી ધૂમ્ર કોટે કોટ, તેના વાળ જે છે એકદમ કોરા છે, માથું ઘણા વખતથી ધોયું નથી એટલે એમાં પણ ધૂળ પડેલી છે. અને જ્યારે ચાલે છે ત્યારે એના એના ખાસરા એટલે ચંપલમાંથી ફટાક ફટાક અવાજ આવે છે અને એ ધૂળના ગોટા પણ ઉડાડતો જાય છે. તો આખું જે વર્ણન કરવામાં આવ્યું છે, મહાકવિ પ્રેમાનંદે જે સુદામા ચરિત્રમાં વર્ણન કર્યું છે એ આખું સુદામાના સ્વભાવ પ્રમાણેનું છે, બરાબર? એટલા માટે આ જે દ્રષ્ટાંત છે એ સ્વભાવોક્તિ અલંકાર બને છે. ફરી વિદ્યાર્થી મિત્રો, આપણે વ્યાખ્યા સાથે તમને સમજાવી દઉં એટલે પૂરેપૂરો ખ્યાલ આવી જાય કે કોઈ પણ વસ્તુ, પ્રાકૃતિક દ્રશ્ય, સ્થળ કે માનવ વર્તનનું આબેહૂબ વર્ણન કરવામાં આવ્યું હોય, બરાબર? ટૂંકમાં કોઈ પણ પશુ, પંખી કે મનુષ્યનું આબેહૂબ વર્ણન કરવામાં આવ્યું હોય, સાદ્રશ્ય અને તે પણ કલ્પનાને ઉત્તેજે તેવું વર્ણન કરવામાં આવે ત્યારે બને છે સ્વભાવોક્તિ અલંકાર. તો વિદ્યાર્થી મિત્રો, તમે આવું કોઈ પણ જગ્યાએ આવું વર્ણન વાંચો તો તમને ખ્યાલ આવી જાય કે આ જે છે તે સ્વભાવોક્તિ અલંકારનું દ્રષ્ટાંત છે, અથવા તો કોઈ પણ સર્જકે આની અંદર સ્વભાવોક્તિ અલંકારના વર્ણન કરવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આ સ્વભાવોક્તિ અલંકારનો વિડીયો પૂર્ણ કરીએ છીએ. ફરી વખત નવા વિડીયોમાં નવા અલંકાર સાથે મળીશું. ત્યાં સુધી આપની રજા લો. આપનો આભાર.